રાજકોટમાં આવેલા જેતપુર શહેરમાં બાપુની વાડી વિસ્તારમાં એક પિતાના ઘરમાંથી લાખો રૂપિયાના દાગીનાની ચોરી શરમજનક અને ચોંકાવનારા કિસ્સામાં પોલીસે વધુ ગતિવિધિ હાથ ધરી છે. આ કેસમાં ફરિયાદીના સગીર પુત્ર, પુત્રી અને તેના પ્રેમીની સંડોવણી બાદ હવે રાજકોટ કનેક્શન ખોલતા પોલીસે ચોથા આરોપીની પણ ધરપકડ કરી લીધી છે. કોર્ટે પુત્રી, તેના પ્રેમી અને નવા પકડાયેલા સાગીરથ સહિત ત્રણના રિમાન્ડ મંજૂર કર્યા છે. જેતપુરના બાપુની વાડીમાં અભિષેક સ્કૂલ પાસે રહેતા અને ફોટોગ્રાફીનો વ્યવસાય કરતા વસંત ઉર્ફે મુન્ના પ્રભુદાસ ગોંડલિયાએ શનિવારે ચાર ઓક્ટોબરના રોજ પોતાના જ ઘરમાં કુલ આઠ લાખ વીસ હજાર બસો પચાસની કિંમતના સોના ચાંદીના દાગીના ચોરી થયાની ફરિયાદ નોંધાવી. ફરિયાદ પ્રમાણે તેમને સોળ વર્ષીય પુત્ર મયંક, એકવીસ વર્ષીય પુત્રી ઋત્વી અને તેના મિત્ર કેતન ઉર્ફે અજય ધીરુ ભાવડિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. ફરિયાદી વસંતભાઈના જણાવ્યા મુજબ તેમના પિતાની તબિયત નાદુરસ્ત હોવાથી તેઓ શુક્રવારે મકાનના દસ્તાવેજો શોધવા માટે પોતાના લોખંડના ટ્રંકની તલાશી લઈ રહ્યા હતા. તે સમયે ટ્રંકમાં રાખેલા આશરે એક લાખ સાહીઠ હજાર બસો પચાસના દાગીના ગાયબ હતા. બાદમાં તપાસ કરતા તેમના પોતાના રૂમમાં તિજોરીમાંથી આશરે રૂપિયા છ લાખ સાહીઠ હજારની કિંમતના સોનાના ઘરેના ખાલી બોક્સ જ મળ્યા. ઘરમાંથી આટલી મોટી રકમના દાગીના ગાયબ થતા વસંતભાઈ તેમના પત્નીએ તેમના સંતાનોની કડક પૂછપરછ કરી. પૂછપરછ દરમિયાન પુત્ર મયંક અને પુત્રી ઋત્વી ભાંગી પડ્યા અને કબૂલાત કરી કે તેઓએ છેલ્લા બે મહિનાથી કટકે કટકે આ દાગીનાની ચોરી કરી તેમના મિત્ર કેતન ઉર્ફે અજય ભારવીને આપ્યા છે. ફરિયાદ નોંધાયા બાદ જેતપુર સિટી પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો અને તપાસમાં બહાર આવ્યું કે ફરિયાદીની પુત્રી ઋત્વીએ પ્રેમી કેતન ઉર્ફે અજય ભાવડિયાને ચોરીના દાગીના રાજકોટ રહેતા હતા તેના મિત્ર અભય વિનુ ગોહિલની મદદથી મુંબઈમાં વેચી દીધા હતા. આ માહિતીના આધારે પોલીસે ગણતરીના કલાકોમાં રાજકોટથી અભય ગોહિલની ધરપકડ કરી છે. આજે પકડાયેલા આરોપી અભય ગોહિલ, ફરિયાદીની પુત્રી ઋત્વી અને તેના પ્રેમી કેતન ઉર્ફે અજયને કોર્ટમાં રજૂ કર્યા છે. કોર્ટે ત્રણેય પુખ્ત વયના આરોપીને વધુ પૂછપરછ અને મુદ્દામાલની રિકવરી માટે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
ચોરીનો બનાવ બન્યો છે. આ ચોરી કોણે કરી, એની પાછળ ઉદ્દેશ્ય શું હતો અને ચોરીનો મુદ્દામાલ છે તે જપ્ત થયો કે શું, અને જે આરોપીઓ ઝડપાણા છે તેના અત્યારે શું સ્ટેટસ છે?
અ, જેતપુરમાં બાપુની વાડી પાસે એક મકાન છે, તેમાંથી ઘરફોડ ચોરીની એક વિગત અ, પોલીસ સ્ટેશને રજીસ્ટર થયેલ છે. તેમાં જે વ્યક્તિ છે ફરિયાદી, એમણે નામજોગ ફરિયાદ દાખલ કરાવેલી છે. એણે જે નામ આપ્યા એમાં પોતાની જ પુત્રી ઋત્વી તેમજ અ, એમનો એક મિત્ર કેતન અને અન્ય એક ઈસમ એમ કરીને એણે ફરિયાદ લખાવી હતી. ફરિયાદમાં જે અ, વિગત છે એના આધારે વધુ આરોપીઓ પણ આ ગુનામાં સંડોવાયેલાનું માલુમ પડેલ છે. ટોટલ આઠ લાખ વીસ હજાર જેટલો મુદ્દામાલ કે જેમાં સોના ચાંદીના દાગીના, નાના મોટા બંગડી, કંદોરો એવું ચેઇન, અને એના આધારે જે ફરિયાદ દાખલ થઈ તેમાંથી અ, ત્રણ લાખ અને ઓગણીસ હજાર રૂપિયાની જે સોના ચાંદીની વસ્તુઓ છે તે આ ગુનાના કામે રિકવર કરવામાં આવેલ છે. આરોપીઓ અ, ત્રણ હસ્તગત કરવામાં આવેલ છે. કેતન ઉર્ફે અજય ધીરુભાઈ બાવળિયા, અભય વિનુભાઈ ગોહેલ અને ઋત્વી ગોંડલિયા, એ ત્રણેયને આમાં ધોરણસર અટક કરવામાં આવેલ છે. અને આ ગુનામાં અન્ય ઈસમો પણ સંડોવાયેલાનું માલુમ પડતા અત્રે જ એક નવઘણ ઉર્ફે ગોલો લખુભાઈ ગોહેલ, જે રાજકોટથી અત્યારે રાઉન્ડ અપ કરવામાં આવેલ છે, તેને પણ આ ગુનામાં ધોરણસર અટક કરવામાં આવશે. આ ગુનાનો જે મુદ્દામાલ છે એ આરોપીઓએ જેતપુર મુકામે, રાજકોટ મુકામે અને મુંબઈ મુકામે એમ અલગ અલગ જગ્યાએ વેચી અને એની રોકડમાં રૂપાંતર કરી અને તેનો લાભ લીધેલ છે. આ બનાવનો હેતુ એવો છે કે જે ઋત્વી છોકરી છે એમનો એક મિત્ર છે કેતન ઉર્ફે અજય ધીરુભાઈ બાવળિયા, તેમને પોતાને મકાન બનાવવું હોય અને આ પૈસાની મોજશોખ કરવી હોય એટલે એને આપવા માટે પ્રાથમિક પૂછપરછમાં એવું જણાવેલ છે કે કેતનને પૈસાની જરૂરિયાત હોય એટલે એમણે પોતાના ઘરમાંથી ચોરી કરી અને કેતનના કહેવાથી આ બધા માલ સામાન છે એ વેચી અને એમાંથી રોકડ ઉપજ મેળવેલ છે.
ચોરીની ખબર કઈ રીતે પડી ફરિયાદીને કે એમના ઘરેણાની ચોરી થઈ?
ફરિયાદી આમ તો આ લોકોએ કટકે કટકે દોઢેક મહિનાની અંદર ધીમે ધીમે બધું અહીંયાથી ચોરી કરેલ છે. પછી એમણે પોતાની તિજોરી ખોલી એટલે એમાં કોઈ પણ સોના ચાંદીના દાગીના એને જોવા ન મળતા પછી એમણે પોતાની રીતે તપાસ કરતા તેમને ખ્યાલ આવ્યો કે આ ઘરના છે એમણે ચોરી કરેલ છે અને એમના એક મિત્ર છે એમનું નામ એણે એફઆઈઆરમાં લખાવેલ છે અને અન્ય ઈસમો છે એ તપાસમાં ખુલવા પામે છે.
Ashish Patadiya, Divyang news, Jetpur, Rajkot.